મિત્રો, આપણી વચ્ચે હરાડ ગામના માજી સરપંચ માનનીય ભલજીભાઈ પારગી સાહેબ છે, તો આપણે સીધા એમને મળીએ અને જાણીએ એમના મુખેથી કે હરાડ ગામનું નામ કઈ રીતે પડ્યું ને હરાડમાં અત્યારે શું શું સુવિધા છે અને દરિયાવાદમાં સુધી રહેલા છે. તો સીધા આપણે મળીએ છીએ ભલજીભાઈ પારગી સાહેબને. સાહેબ, જય ગુરુ.
જય ગુરુદેવ.
આપનું નામ?
મારું નામ પારગી ભલજીભાઈ નારજીભાઈ પારગી.
કયા ગામના તમે?
સરાડ.
સરાડ.
સરાડના.
હવે તમે સરપંચમાં રહ્યા હતા, કેટલા વર્ષ રહ્યા હતા હરાડમાં?
હું સરાડની અંદર 20 વર્ષ.
20 વર્ષ સરપંચમાં રહ્યા?
20 વર્ષ મોટી ક્યાર ગ્રુપ ગ્રામ પંચાયતમાં.
ગ્રામ પંચાયત મોટી ચાર?
હા.
ઓહો હો હો, એ વખતમાં?
એ વખતમાં એમાં રહી અને આ પછી પાછી છેલ્લી વખત મેં એમાંથી ચાર પંચાયતો બનાવી. ગ્રુપ પંચાયત હતી.
મોટી ક્યારમાંથી ચાર પંચાયતો અલગ પડી?
ચાર પંચાયત બનાવી અને એમાંથી આ સરાડ ગામ પાછું અલગ કર્યું.
સરાડ ગામ અલગ કર્યું.
હા.
હવે મારે એમ જાણવું હતું, દર્શકોને એમ જણાવવું હતું, તો આપણે હરાડ એમ કીજે, આજે હરાડ એમ કીજે હે છે.
જી.
તો હરાડ નામ કઈ રીતે પડ્યું, હરાડ?
સરાડ એવી રીતે પડ્યું છે કે અમે મૂળ વતની છીએ ખેડાપાના.
હા, મૂળ વતની તમે ખેડાપાના.
ખેડાપાના સરમીમાં રહેતા હતા.
હરમીમાં રહેતા હતા.
પણ અહીં જંગલોમાં પેલા પ્રાણીઓને એ વખતે રક્ષણ ને ભક્ષણ કરવા માટે, એટલે પ્રાણીઓને પ્રાણીઓ પર આધાર રાખતા હતા ને આદિવાસી.
આદિવાસી.
એટલે રમવા આવતા, એટલે પ્રાણીઓને મારીને એને માંસ મટન લઈ જતા.
હા હા
એમ કરતા કરતા આ બે ડુંગરાની વચ્ચે આ જમીન હતી.
જમીન હતી.
એટલે ત્યાંથી એ કહેતા કે પેલા ચિરાડામાં જમીન છે.
શિરાડ, શિરાડ.
હા, શિરાડમાં જમીન છે.
હા, એટલે તેડ, તેડ, ડુંગરાની તેડ.
હા, ડુંગરાની તેડ.
હા.
એટલે બે ડુંગરો છે અને વચ્ચે જમીન સારી છે, મહુડા છે, આંબા છે અને બધી સુવિધા, પાણી પણ છે.
હા. હા. હા.
તો એ કોતરો વહે છે.
હા.
તો આપણે એમ કે ત્યાં જઈએ અને જમીન કાઢીએ.
હા. કાઢીએ.
હા, તે આ ચિરાડામાં વસ્યા, એટલે ચિરાડા કરતા કરતા હવે આ ગુજરાતની અંદરમાં જ્યારે રેવન્યુ ગામ બન્યું ત્યારે ચિરાડાને બદલે સરાડ થઈ ગયું.
હા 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 ચિરાડી ઉપરથી સરાડ ગામ પડ્યું.
એ રીતે સરાડ સરાડ ગામ પડ્યું.
તો અત્યારે આપણે જોઈએ છીએ તો હરાડ ગામમાં કઈ કઈ અટકના માણસો રહે?
સરાડની અંદર અત્યારે પારકી વધારે છે.
પારગી વધારે.
પછી ડામોર છે.
ડામોર, હા.
પછી તાવિયાડ છે.
તાવિયાડ.
પછી કટારા છે.
કટારા.
બામણિયા.
બામણિયા.
આટલી જાત છે.
એટલે અટકના માણસો રહે. તો આ બધા હગાવાલા કે?
આ બધા છોકરીઓના જ છોકરા છે બધા.
સૂર્યના સોરા.
હા, કારણ કે ગામ રેવન્યુ બનાવવા માટે ઓર્ડર આવ્યો કે જો તમારે ગામ રેવન્યુ બનાવવું હોય ને અલગ, હા, તો તમારે વસ્તી વધારો.
હા. હા. હા.
એટલે પછી જે અમારા પારગીની છોકરીઓ હતી વડવાઓની, એ છોકરીઓને પછી ઘેર જમાઈ તરીકે રાખી અને એમને જમીન એમને પણ કરાવી ને એમને હકદાર બનાવ્યા.
હા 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 સોરજીને જમીન આલી.
હા,
એટલે જમાજીને જમીન આલી વસ્તી કરવા સારું અને રેવન્યુ ગામ કરવા સારું.
જમીન આલી વસ્તી કરવા માટે, ગામ કરવા માટે.
એટલે હરાડ ગામ પેલું રેવન્યુ નહોતું.
ના, બિલકુલ ક્યાંથી.
હા હા. હવે આજની તારીખમાં હરાડમાં કેટલા ફળ છે?
અત્યારે હરાડમાં ખાસ તો વચલું ફળિયું.
વેસલો ફળજ્યું. હા.
હા, અને એક આ દમણા ફળિયું, એક હદ ફળિયા.
આ દમણું ફળજ્યું, એક અધ ફળજ્યું,
હા, ત્રણ ફળિયા તરીકે ઓળખાય છે.
ત્રણ ફળજ્યું. હે, હવે તમે કેટલી ચોપડી ભણેલા?
હમ. હું તો લગભગ ત્યારનો નોન મેટ્રિક.
Non matric.
હા, મેટ્રિક ના પાસ.
બરોબર બરોબર. હવે આ નેહાળ તમારી ખોલાઈ હરાડની, એ વખતે અમારા દાદો હતા રામજીભાઈ બલજીભાઈ પારગી, શિક્ષક તરીકે હતા રાયડુંગરીના ભંડારાના, અને 40 રૂપિયા પગાર મળતો હતો એમ કહેતા હતા.
જી. હા હા, રાય ડુંગરીથી. હા
પણ આમાં અનાજ પાણી ઘણો બધો પાકતો હતો.
જી,
તે ક્યારે બીજા એમના પાઈ ખરા કે સોમા બલજી, દીતા બલજી, બલજી બલજી, જોરજી બલજી, ઈગા દાણા દોણી હે ને આમ તેમ હાંટા ડોટી કરી દેતા એટલે વીસી દેતા, અને ઈગા આમ તેમ હગે વાલે આમ તેમ આમ તેમ બધું એમ કરતા કે એટલે કોઈ હિસાબ નહીં મળતો.
વેચી દેતા. હા હા, બરાબર. નહીં મળતો.
એટલે એના દાણા હારું એમણે નોકરી છોડી દીધેલી.
છોડી દીધી.
તારે હરા એમ વાત કરતા એ ગઈ, હરાડમાં નોકરી છોડી દીધી, હાથે રાજીનામું હાલ દેતો.
હા, હરાડ છોડી દીધી.
હવે તમે આગળ એમ પૂછવા માગું તમને, હવે એમણે નોકરી છોડી દીધી એટલે પછી બીજા સાહેબો આવ્યા હોય એ તમે લગભગ નહીં જાણો કે જાણો?
બીજા સાહેબ આવ્યા માસ્તર
રામજી બલજી
રામજી બલજી પછી તો બીજા બે સાહેબ આવ્યા હતા.
બે સાહેબ આવ્યા.
એક વણકર કરીને આવ્યા હતા,
હા,
એક પાછા બ્રાહ્મણ હતા.
એક બ્રાહ્મણ હતા,
અને પછી ત્રીજે નંબરે લક્ષ્મણ મોતી પારગી ભંડારાના આવ્યા.
લખમણ મોતી પારકી ભંડારાના આવ્યા. એ અમારા કાકો પાછા, એ કાકો પેલા દાદો હતા ના કાકો આવ્યા.
હા, ત્યાંથી અમારું, હા હા, એ હા, પછી એથી અમારું શિક્ષણ સારું સુધરી ગયું.
લખમણ મોતી પારકી પણ આવ્યા ખરા તમને?
હા, બિલકુલ.
એ
70 રૂપિયાના પગારમાં આવ્યા હતા.
70 રૂપિયાના પગારમાં લખમણ મોતી આવેલા ભંડારાવાળા.
હા, પહેલાં. હા,
અરે એમના માથામાં એવામાં જટા હતી કે જટા નથી?
ના, એવામાં નથી, એવામાં તો છોકરા હતા.
એવામાં જટા નથી.
હા, એ તો પછી ઘણા વર્ષો પછી એમને જઠા કરી.
હા હા હા. અને તો મોટી મોટી જટા હતી. તમે
હા હા, એ પછી
એને કને ભણી લાગે
હું એમની જ પાસે દાખલ થયેલો.
એવું હે?
હા, એમની જ પાસે દાખલ થયો ને એમની જ પાસે ભણ્યો ને એમની જ આ હોશિયારી મારી પાસે આજે છે.
હા, એવું હે.
હા,
એ કેવા હતા પણ આપવામાં હોશિયાર હતા કે ડફોળ હતા?
ભણવામાં બિલકુલ હોશિયાર હતા અને બહુ આમ એ, હા, કડક.
કડક મારતા ખરા કે એવો?
હા, શિક્ષા તો એવી હતી કે જો ના આવડે ને તો ઊંધા પાડતા ને આખો દિવસ કો તો એ ઉંગળા પાડી મેલતા.
ઉંગળા પાડી મેલતા.
હા, પણ શિક્ષણ સારું હતું.
એવું.
હા.
તો અત્યારે હમણાં હરાડ ગામમાં કેટલી નિહાળી થઈ પછી આજની તારીખમાં કેટલી? બે હે કે ત્રણ હે?
અત્યારે મેં બે બનાવી.
બે બનાવી.
બે બનાવી, હદભળિયા અને અહીં આપણે મુખ્ય.
મુખ્ય એટલે બે નિહાળી હે હમણાં.
નિશાળે હાલ ચાલે છે. મેં બનાવી.
તમે બનાવેલી, તો અભિનંદન. હવે બલજીભાઈ, એમ જાણ્યું કે તમે રાજસ્થાનના પ્રતાપગઢ જિલ્લાના દરિયાબાદ તાલુકામાં જયેલા, એ બાજુ કંઈક તઈ રિયા એવું જાણી, વાત ખરી વાત કે?
એ વાત બિલકુલ સાચી છે.
હા.
દરિયાબાદ હું ગયો અને 2000ની અંદર મેં જમીન તો દેખી.
હા. હા. હા.
હવે અહીં જમીનનો અભાવ થોડો લાગે ત્યારે મેં કીધું ચાલો, તે જમીન આપણવાળા બહુ છે આ બાજુ ગુજરાતના.
હા. હા.
અમારા ગામનો એક જ જઈલો હતો અને એની જગ્યાએ પાછો હું ગયો દેખવા.
દેખવા જ્યાં તમે?
દેખવા ગયો એટલે મને વિચાર થઈ ગયો.
કયા ગામમાં જ્યાં?
હું શિયાળમાં.
શિયાળ?
શિહાડ.
શિયાળમાં.
હા.
શિયાળમાં.
હા.
બલાલિયા પાલ હે એની કઈ બાજુનું? સીતા માતા વન ને બલાલિયા પાલ?
એનાથી આ બાજુ.
એની આની મેરનું.
દરિયાવાદ ઠીક જ છે.
દરિયાવાદના ટેકેટ.
ઠીક જ છે.
તો જાખમ નદીના આની બાજુ તાર હા હા હા.
આની બાજુ. ચોરાયાની આસપાસ.
ચોરાયું હોય પેલું જંગલ ખાતાનું નાકું
ના ના, ચોરાયો જ આખો ચોકડી પડે.
આખી ચોકડી પડે, હા, દરિયાવાદી ચોકડી પડે, હા.
હા.
તો બરાબર. તઈ તમે કેટલા વર રહ્યા?
તો એ તો આજ સુધી છું જ ને.
એવું હે?
હા, હું તઈ આવું, તઈ રહું, અહીં રહું, બે જગ્યા વસવાટ મારો છે.
એવું હે?
હમ.
એટલે તઈ તમારું કોર ખરું કે?
તઈ ઘર છે, કૂવો છે, લાઇટ છે, બોર છે, ચારે બાજુ વાડ છે, બાજુમાં જંગલ બી બનાવ્યો છે, આગળા બી છે.
ઓહો હો હો.
બધી જ સુવિધા તમે અહીં કરતા તઈ સારી છે.
એવું હે?
હા.
શિયાળમાં?
હા.
તો તઈ કોણ રે હમણાં?
અત્યારે તો ભાગ્યો.
પાગી આવેલી છે?
ભાગ્યો રે.
એ જમીન તમારે આમ તેમ નામે હે કે પછી કઈ રીતની હે?
મારા પોતાના ખાતે જ છે.
તમારા ખાતે હે તાર તો એમ. બરોબર બરોબર.
20 વીઘા જમીન ખાતે છે.
20 વીઘા?
હા, અને તઈ વીઘા ઉપર ચાલે છે, એકર ઉપર આપણે અહીં ચાલે ગુજરાતમાં.
હા હા હા.
એટલે 20 વીઘા ખાતે છે અને 10 વીઘા ની તો હું દંડ ભરું છું, પેનલ્ટી પર ચાલે છે.
પેનલ્ટી હા, એટલે દંડ ભરો એટલે તમારી જ ગણાય.
મારી જ ગણાય. ગણાય, દર વર્ષે દંડ ભરવો જ પડે.
આજે કાલે હવે દંડથી કરતી સરકાર એમ કહેવાય છે કે કરે હે.
ના, તઈ તો પેનલ્ટી લે છે, તઈ તો લે જ છે હા, તમે સરકાર પાસે ખેડો છો સરકારી જમીન તો એની દંડ લેવામાં આવે છે.
પેનલ્ટી. નવો દંડથી કરતી એમ કહેવાય સરકાર.
હા, નવો નહીં, પણ અમારે તો પાવતીઓ પહેલે
પહેલેથી ફાટતી આવી એટલે ફાટે પાવતીઓ.
હા, એટલે હવે ફાટે જ છે અમારે.
ઓહો હો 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 હો. તાર તો તમે બે જગ્યાએ મેં એમ સાંભળી, ઉડતી ઉડતી વાત સાંભળી, એ વાત ખરી ખોટી કે તઈ તમે સરપંચ થયા હતા? તમે તઈ?
તઈ ચૂંટણી લડ્યો.
તઈ ચૂંટણી લડ્યા ખરા તમે?
તો હું બીજે નંબર હારી ગયો.
બીજે નંબર તમે હાર્યા?
હા, પીપલિયા.
હા હા, પીપરિયા
પંચાયત મોટી પંચાયત છે, ખેડાપા કરતા મોટી.
એવું હે?
હા, તો હું બીજે નંબર આવ્યો. બીજે નંબર હું આયો.
હવે મને કેમ ગૌરવ હે કંઈ, કારણ કે તે બલાલિયા પાલમાં મેં મેળો બાંધેલો હે.
હા.
આપણે બધી વસાહત ખરી કે માહી ને જાખમ અને આપણે આ કડાણા ડેમવાળીને બધા આપણે વિસ્થાપિતોનો મેળો તો બાંધ્યો, શરૂ કર્યો લગભગ છેલ્લા 3 વર્ષથી. આ સાલ ચોથો મેળો આવે હતા એમ.
હા હા, બરાબર.
સીતા માતા વનને આ બાજુ બલાલિયા પાલમાં.
બલરિયા, બલિયા.
બલાલિયા, બલાલિયા.
બલાલિયા, હા.
હા, રામે બોરવણિયાને બધા જ્યાં હતા ત્યાં.
હા હા.
બરોબર કે એ રીતનું હોય. તાર તો તમે સીતા માતા વન તે નહીં જોયું હતા એનું?
હું તો જોઈ આવ્યો એ પણ.
જોઈએ સીતા માતા વન?
હા, સીતા માતા હું ઘણી વખત ગયો.
એવું હે?
હા.
હા, જાખમ નદીમાં ત્યાં મગર જબ્બર હે.
હા.
એવું હે કે?
છે.
બરોબર.
પ્રાણીઓ તો તઈ ખરા.
હવે તમારે કેટલા સોરા, કેટલા?
મારે બે છોકરા છે.
બે સોરા.
એમાં એક છોકરો શિક્ષક હતો, એક્સપાયર થઈ ગયો, એટલે એનો છોકરો છે.
સોરા સોરો હે?
છે ને એક મારો છે, એટલે બે છે.
બે હે.
હાલમાં.
તમારો સોરો હે શું કરે હે? જીવે, હયાત થઈ?
એ તો અત્યારે આ બીએસસી બીએડ થઈ ગયું.
બીએસસી બીએડ થયેલો. સોરજી કેટલી?
છોકરીઓ ચાર.
ચાર.
પર લગ્ન થઈ ગયું.
લગ્ન થઈ ગયું. અરે બલજીભાઈ, તમે કઈ પેણીલા? હવે લગ્નની વાત કરીએ, તમે કઈ પેણીલા?
કુંડા.
કુંડામાં?
કુંડા.
હું અટકમાં?
ડામોર.
ડામોર. અને તમારું મોહાળ કઈનું?
વડગમા.
વડગામા?
રાજસ્થાન.
વડગામા હું અટકમાં?
ભમાત.
પમાત. આહા, પમાત તમારા મામા હે વડગામાવાળા.
હા.
બરોબર છે. હમણાં તમે વડગામા જોગથી જતા?
જો ને.
જો કઈથી નહીં જો વડગામે જવું હોય તે?
વડગામે જવું હોય તો ઉડીમાં પણ જવાય, ત્યાં ફરીને પણ જવાય.
ઉડીમાં જવાય ને ફરીમાં જવાય.
ચીખલી ઉપર પણ આમ જવાય તો પુલ થઈ ગયો છે.
હા, કેમ કે વડગામા ઉપર મને ગૌરવ, કારણ કે અમારે પલજી દાદાને બે સુરજીતો હતી એવામાં.
હા હા હા.
એક કટારામાં ને એક આહાર્યમાં.
બરાબર.
હો, એટલે અમારા બાપાને ફજી થતી હતી એમ. એટલે વડગામા ઉપર તો ઘણું ગૌરવ છે આજની તારીખમાં મને.
બરાબર.
હવે હરાડમાં આજની તારીખમાં નોકરીવાળા કેટલા અંદાજે?
અંદાજ હરાડની અંદર 80-90 તો ખરા જ.
80-90 ખરા છે. અરે તારે રામપુર ડેપોની ગાડી આવતી હરાડમાં, આજે આવે કે આવતી?
આવે છે ને.
આવે છે.
ચાલુ છે.
એ ગાડી મેં જાણ તમે શરૂ કરેલી એમ કહેવાય છે.
હા, તો મેં જ કરેલી.
હરાડ ગાડી.
હરાડ રસ્તો પણ મેં કાઢ્યો, મોટી ક્યાર રસ્તો મેં કાઢ્યો, નાની ક્યાર રસ્તો પણ મારો અને કોતરા રસ્તો મારો. મેં જાતે જ બધા રસ્તા કાઢીને મેં ત્રણ ગાડીઓ ચાલુ કરી હતી.
નાની ક્યાં?
મોટી ક્યાર ગાડી ચાલુ કરી, નાની ક્યાર ચાલે છે એ પણ ચાલુ કરી ને આ પણ ચાલુ કરી.
હા,
ત્રણે ત્રણ ગાડીઓ અહીંયા જ ચાલે છે.
આજે ચાલે જ છે?
હા, ચાલે જ છે. મોટી ક્યાર ચાલે, હરાડ ચાલે અને નાની ક્યાર પણ ચાલે.
બરોબર. મેં જાણ્યું તમે ભગત, એટલે હેના ભગત છો, કયા ગુરુના?
હવે હું તો આમ તો દેખો, આપણે મોટા થયા એટલે નાની મોટી ભક્તિ તો અહીંથી ચાલતી હતી.
હા.
અમારા કોઠાથી.
કોઠાથી.
હરમી કોઠાથી.
હરમી કોઠાથી.
લક્ષ્મણગીર મહારાજથી.
કયા મહારાજ?
લક્ષ્મણગીર મહારાજ.
લક્ષ્મણગીરી મહારાજ.
પછી એમનાથી અમારે કાયમ અહીં અમારા ઘરમાં ઉપદેશ તો હતો જ.
ઉપદેશ આલેલો, હા.
હા, ને કાયમ પાઠ પૂરતા, પણ પછી દાદ મહારાજ ચાલુ થઈ ગયા એટલે પછી તો ટેકો મળી ગયો.
હા હા, જ્યોતિષ ભગવાન શરૂ થઈ ગયા.
હા, એટલે પછી આપણે દાદમાં બધી દુનિયા જોડાઈ એટલે આપણે બધા જોડાઈ ગયા.
બરોબર બરોબર બરોબર. તો તમે જ્યોતિષર ભગવાન આ બાજુ આવેલા, ખરાડમાં આવેલા કે?
અરે, અમારે ઘેરે જ આવતા.
અહીં આવતા કે?
હા, અમારે ઘેરે જ આવતા. અમારું ઘેર પટલાઈ ને બધું જ, એટલે તઈ જ આવતા. એમનો ઉતારો જ અહીં રહેતો.
અરે, એમ કે દળ સડતું એમ કે, એટલે શું સડતું?
દળ ચડતું એટલે બધા બધા સંત સાધુઓ ભેગા થઈ અને ભજન ગાતા ગાતા આવતા.
એવો.
હા, હાથમાં નેસણ ને ભજન ગાતા ગાતા આવતા અને એ ભજન આદિવાસીને લગતું.
આદિવાસી સમાજને લગતો.
લગતું જ ભજન એમને તો બધા એવા જ ભજન બનાવ્યા હતો.
હા હા હા.
સમાજ સુધરે, ભક્તિ કરો, ભણતરી કરો.
સમાજ સુધરે, ભક્તિ કરો. હા હા.
હા, એવું પણ એ તો કહેતા કે ભણે ભણતરી પેલી કરો, પછી ભક્તિ કરો અને પછી ખેતી કરો.
પછી ખેતી કરો.
અને પછી સુધરો. આવી એમની ચાર નિયમો હતા.
ચાર નિયમો આવા હતા એમ.
હા, જ્યોતિષર મહારાજના.
ખાસ એમને ખેતીવાડી પર ભાર મિલ્યો પછી.
બહુ મિલ્યો તો ખેતી ના કરે મારો ભગત નથી.
ખેતી નહીં કરે ભગત નથી એમ.
ભગત નથી એવું કહેતા.
જ્યોતિષર ભગવાન.
હા, એટલે લોકો પછી ખેતી કરવા ત્યાંથી શરૂઆત થઈ ગઈ. નહીં તો આપણા લોકો તો ક્યાં ખેતી બરાબર નતા કરતા.
હવે તમે એમ કીધું, આમ દમણું એમ કીધું કે આ દમણું દમણું.
હા.
એટલે દમણામાં તારે જતા વખતે બીક લાગતી એમ, એટલે વાઘ કે સિંહ કે વરુ કે એવી કંઈક બીક હોય કે એની બીક એ જમાના?
હવે એવું કહેતા, આ તો બે ડુંગરાની વચ્ચે નાળ હતી એટલે જનાવરનો ભય.
હા હા.
ચોરનો બી ભય.
ચોરનો બી ભય.
ભય અને જનાવર પ્રાણીઓનો પણ ભય.
દમણું કેમ કહેવાય દમણું? નાળ એટલે આમ ડૂબેલું, આમ નેસો પાકે કે ઊંચો હોય?
દમણો એટલે હવે જે સરાળનું પાણીનો નિકાલ થાય એટલે દમણામાંથી જાય એવું.
પાણીનો નિકાલ થાય, આ પાણી બધું વહી જાય એમ, નેસાઈ જાય.
એટલે દમણું કહેવાય.
એટલે દમણું કહેવાય.
હા.
બરોબર બરોબર. તો આ તમારા હરાડ ગામમાં અરજી પટેલ થઈ ગયા એમ કે ખરું કે?
હા, એ અમારા દાદા જ હતા.
એ તમારે દાદા હતા?
હા, એમના બાપાના બાપાએ આ ગામ વસાવ્યું.
એમના બાપાના બાપા શું નામ હતું?
તો અરજી કલા અને કલા લાલુ.
કલા લાલુ.
હા.
લાલુ ડોહે દાદા વસાવ્યું કે કલા?
લાલુ ડોહો પેલા આવ્યો.
લાલુ ડોહાએ હરાડ ગામ વસાવ્યું.
હા.
ઓહો, લાલુ પારગી.
હા, પછી લાલુ પારગીને બે છોકરા.
હા.
લાલુ, લાલુને કલો.
કલો.
અને પવન.
કલો અને પવન.
બે.
બે સોરા.
બે છોકરા. બે છોકરોનો હવે બધી પેઢીના વસ્તાર ચાલે છે.
બે સોરોનો વસ્તાર હે?
બે જ છોરાનો વસ્તાર, નામ તો લાલુનો જ.
મૂળ લાલુનો, લાલુ પારગીનો.
લાલુ પારગીનો.
લાલુ પારગીનું હરાડ.
હરાડ.
હા, એવું હોય તાર તે. લો, તાર તો બહુ આ તો જૂની વાત જાણવા મળી.
હા.
હવે આ તો નવી પેઢી તો કોઈ જાણે નહીં, આવું ગાંડું થઈને કોને પૂછે નહીં.
ના.
આવી ગાંડી વાત કોને પૂછે નહીં અને કેને જાણવાની રસે નહીં હોય.
પૂછે નહીં.
તો આજે તમને મળીને ઘણો બલજીભાઈ આનંદ થયો અને સહેજ આપણે મૂળિયા સુધી પહોંચ્યા, કારણ કે લાલુ પારગીજી હરાડ ગામ વહાવ્યું, બરોબર.
હા, વહાડ્યું.
મૂળ પારગી કઈ ના આવેલા? ખેડાપાના.
ખેડાપાના.
અને ખેડાપામાં કहाँ આવેલા?
બોરવણિયાથી.
બોરવણિયા. હા, બોરવણિયા પાલથી મોટા મોટી પાલ તે બોરવણિયા કે
હા હા, બોરવણિયા. અને બોરવણિયાથી આગળ એ બી મેવલગઢ, મેવલગઢથી ઉદયપુર ને ઉદયપુર થઈને પછી મહીસાગર ચડી આવ્યા.
મેવલગઢ. પછી સડી આવ્યા.
હા,
એ રીતે બધા વહતા વહતા આવ્યા.
વહતા વહતા આવ્યા. અને એક ઇતિહાસ પણ જાણવા જેવો હોય કે જો આ પારગી એવી નાત છે કે મહારાણાને મૂળ જીતાડનારા પારગી.
મહારાણા પ્રતાપને.
હા, અને આજે પણ તેને પણ ચરાડા ગામ દસ્તકમાં મહારાણા પ્રતાપે આજે આપેલું છે.
હા હા હા, સરાડા.
ચરાડા. હા, અને અત્યારે ત્યાં એમનો મોટો બગીચો છે, એને ભેટમાં આપ્યો કે પારગી ના હોત તો મારી આ જીત ન થતી,
પારગી નહીં હોત તમારી જીત નહીં થતી.
નહીં થતી. એટલે એને આખું દાનપેટ આખું ગામ જ આપી દીધું કે આ પારગીઓનું.
હા હા
પછી ત્યાંથી પછી એમનું નામ આગળ આવ્યું.
હા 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 હા, એમનું નામ આગળ આવ્યું એટલે આજે હરાડા પાલ કહેવાય હે.
હા, હરાડા પાલ કહેવાય.
હરાડા પાલ કહેવાય હે કે?
હા,
બરોબર બરોબર. તો મિત્રો, આ છે આપણા બલજીભાઈ પારગી સાહેબ, અને બહુ એમના મુખેથી બહુ આપણે ઇતિહાસની વાતો જાણવા મળી મિત્રો. અને બહુ સજ્જન માણસ છે, બુદ્ધિશાળી માણસ છે અને જ્ઞાની ભાઈ છે. તો કોઈકને ઇતિહાસ જાણવો, સંશોધન કરવું હોય વધારે તો આવી શકો છો. એ અહીંયા આગળ આ ઘાટીમાં જ છે એમનું આ મકાન. કોતરાવાળી ઘાટી ચડીએ એટલે પહેલું જ મકાન હરાડમાં આવતા એ નાકા પર જ છે આગળ. તો તમને મળીને ઘણો આનંદ થયો અને જય ગુરુ બલજીભાઈ.
જય ગુરુ. અને ચાલુ.
હા, ચાલુ છે.
હા, ભૂત, ભવિષ્ય, વર્તમાન આ બધી વાતો મેં એકઠી કરેલી છે. હું ગ્રંથોનો પણ જાણકાર છું, હું શાસ્ત્રોનો પણ મેં અનુભવ લીધેલો છે, મેં કેટલાક ધર્મગુરુઓ સાથે પણ હું ફરેલો છું. એટલે મને ઓછામાં ઓછું આ પૃથ્વીલોક, પાતાળલોક અને સ્વર્ગલોક અને આના વિશે પણ મને ઘણું જાણવા મળેલું છે. એટલે કોઈ માહિતી આની અંદર કંઈ જાણવાનું તો ભક્તિમાં પણ મને બહુ રસ છે, તે જાણવા જેવી વાતો પણ મારી પાસે છે.
બરાબર બરાબર. આભાર તમારો હો કે.
જી.